D N T V, a leading local news channel of Vadodara.
Halol ખાતે આવનાર પંદર પોલની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
હાલોલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત કરી નગરજનોની સુરક્ષામાં વધારો કરવા માટે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત નગરના મુખ્ય વિસ્તારો અને માર્ગોને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવા ઊભા કરવામાં આવનાર પંદર પોલની કામગીરીનો ખાતમુહૂર્ત આજે ધારાસભ્ય અને જિલ્લા એસપીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. નગરના પંદર સ્પોટ ઉપર એકસો વીસ સીસીટીવી કેમેરા લગાવવામાં આવનાર છે, જેના સતત મોનિટરિંગથી નગરજનોની સુરક્ષામાં વધારો કરવામાં આવશે. હાલોલ ટાઉન પોલીસ મથકના કાળીભોઈ ખાતે રાખવામાં આવેલા આ કાર્યક્રમમાં જિલ્લા એસપી હિમાંશુ સોલંકી, ધારાસભ્ય Jaydrathsinh Parmar, D Y S P Vijay Rathod, Halol town police મથકના P I K A Chaudhary, Halol rural police મથકના પીઆઈ આર એ જાડેજા સહિત પોલીસ સ્ટાફ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
મહેશ્વરા યાવત વર્તતે તાવત્વં વિજય ભવ. સ્વસ્તિ સુયા વિનાશાખ્યા ધર્મ.
પટેલ તેમજ નીતિનભાઈ શાહનું આ તબક્કે હું હાર્દિક સ્વાગત કરું છું. ये कुछ काम विशेष करते हैं. पुलिस स्टेशन, गांव, गली, मोहल्ला और देश को रोशन कर।